આજે હું તમારી સાથે નવી રેસીપી શેર કરું છું. ગલકા જોઈને આપણને લાગે કે ગલકાનું શાક બને, તો બીજું શું બને? તો ગલકાના ભજીયા બને.
नित्यानन्दकरी
ગલકાના ભજીયા બહુ સરસ લાગતા હોય છે. તો અમારા ઘરમાં તો બધાને બહુ ભાવતા હોય એટલે હું બનાવતી જ હોઉં છું. તો આ ગલકાના ભજીયા બનાવીશું. ગલકાને આપણે આવી રીતે પીસ કરી લઈશું.
प्रत्यक्ष माहेश्वरी
અહીંયા મેં ચણાનો લોટ લઈ લીધો છે. હવે તેમાં અજમો આપણે એને આવી રીતે હથેળીમાં લઈ મસળી અને નાખીશું તો એની સુગંધ સરસ આવતી હોય. ચપટી હળદર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, મરચું લઈશું. મરચું તો આપણે ખાસ લેવાનું, કારણ કે બીજા ગલકામાં કોઈ ટેસ્ટ આવવાનો નહીં, એટલે આપણે એમાં મરચું એડ કરવાનું છે. અને પાણી વેડી અને ખીરું આપણે તૈયાર કરી લઈશું. જો એની થિકનેસ આપણે આ રીતની રાખીશું.
कुम्भान्तरी
હવે ખીરામાં આપણે ચપટી છોડા નાખી ઉપર એને એક્ટિવ કરવા લીંબુ નીચોવીશું અને બરાબર મિક્સ કરી લઈશું.
भिक्षां देहि
આપણે આ મિક્સ કરીશું એ વખતે જુઓ આપણું ખીરું ફૂલી ગયું છે, એટલે જો એની થિકનેસ સરસ થઈ ગઈ,
योगानन्दकरी रिपुक्षयकरी धर्मार्थनिष्ठा
એટલે ક્રિસ્પી આપણા ભજીયા ક્રિસ્પી બનશે. કોના કોના ઘરમાં આવા ભજીયા કોણ કોણ બનાવે છે તે કમેન્ટ કરજો, અને ના બનાવતા હોય તો બનાવજો. આ ભજીયા બહુ સરસ લાગતા હોય છે.
काशी
તો હવે ધીમા ગેસે આપણે એને તળી લઈશું.
देहि कृपावलम्बनकरी
ધીમા તાપે તળવાના અને એને ક્રિસ્પી થવા દેવાના.
कैलासाचलकन्दरालयकरी गौरी उमाशङ्करी कौमारी
સાંજના નાસ્તામાં પણ આ રીતે આપણે ગલકાના ભજીયા બનાવી શકીએ.
बीजाक्षरी
અને મેં મીઠી ચટણી સાથે સર્વ કર્યા છે.
कपाटपाट
ટામેટા સોસ સાથે પણ ખાઈ શકીએ અને એકલા પણ બહુ સરસ લાગતા હોય છે. તમે પણ મિત્રો આ રેસીપી જોઈ બનાવજો. મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ફરીથી એક નવી રેસીપી સાથે મળીશું.
ब्रह्माण्डभाण्डोदरी लीलानाटकसूत्रभेदनकरी विज्ञानदीपाङ्कुरी श्रीविश्वेशमनप्रसादनकरी।